મહુધા કઠલાલ રોડ પર થયો ગમખ્વાર અકસ્માત. રીક્ષા અને સેન્ટ્રો ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. ઓવરટેક કરતી વખતે બંને વાહનો સામસામે ભટકાયા. રિક્ષામાં સવાર ચાર પૈકી રિક્ષા ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. રિક્ષામાં સવાર અન્ય ત્રણને સામાન્ય ઇજાઓ પહોંચતા તાબડતોબ ખાનગી દવાખાને ખસેડાયા હતા. મૃતકને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. મૃતક અને ઈજાગ્રસ્તો મહુધા તાલુકાના રૂપપુરા ગામના હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ કઠલાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભાઈ જતો રે ને નકા.
હવે કઈ જતો?